પ્રાણ પ્રતિષ્ઠાને લઈને હવે બાબરામાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે, જ્યાં તાપડિયા આશ્રમને અદ્ભુત રોશનીથી શણગારવામાં આવ્યો. બાબરા જાણે મિની અયોધ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. પૂજ્ય ઘનશ્યામદાસ બાપુના આશીર્વાદ લઈ લોકો ધન્યતા અનુભવ્યા.
રીતે શણગાર અને ઉત્સવ દેખાઈ રહ્યો છે એ આજે આપણે બાબરા શહેરમાં અને તમામ ધાર્મિક સ્થળો ઉપર ખૂબ સારી રીતે ઉત્સવ મનાવી રહ્યા છે લોકો અને ખૂબ આનંદમાં છે. ઘર ઘરે લોકો પોતપોતાની રીતે શણગાર, રંગોળી, અન્ય અનેક પ્રકારના શણગાર કરીને લોકોએ ખૂબ ઉત્સાહથી ઉત્સાહ દેખાડ્યો છે. એ આપણા હિન્દુત્વની એક તાકાત છે. અને આવતીકાલે હવે થોડા જ કલાકો પછી આપણી પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે સમગ્ર ભારત દેશમાં હિન્દુત્વનો એક માહોલ છવાયો છે, ત્યારે રામના નામે બધા જ લોકો લગનથી લાગી ગયા છે. રામ નામ ઉપર બધાય એક થઈને આજે ખૂબ ઉત્સાહથી ભગવાનનો ઉત્સવ મનાવી રહ્યા છે. અને આ તકે બાબરા તાપડિયા આશ્રમ મંદિરમાં ખૂબ રીતે સારી રીતે શણગાર કરવામાં આવ્યો છે. પેન્ટરો દ્વારા નત નવી ડિઝાઇનો અને રંગોળીઓ બનાવવામાં આવી છે. તે બદલ આજે તમામ.